મેડમ, આ વાડી વિસ્તાર તો આવી ગયો. આ જાસૂદી કરવા વાળાએ ફોન તો કર્યો તો ઓકે, મોટો બાવરો છે. મોટો બાવરો ક્યાં હોય મને એ મેડમ દેખાતો નથી. ઓલા પણ મોટો બાવરો લાગે છે મેડમ.
કા સાહેબ, અહીંયા શું થયું છે?
એ મેડમ, ત્યાં ગાંજો વાયો છે એમ કે છે. આ જાસૂદી વાળાએ ફોન કરીને મને એમ કીધું કે ગાંજો વાયો છે અહીંયા.
સાહેબ, આમ નો હાલે હો, ગાંજાની ખેતી કરે એમ તો તો બધાય કરે ગાંજાની ખેતી.
હા, એ વાત હશે મેડમ. એને પકડે પાર કરવાનો છે અને મારવાનો છે. હાલો થોડોક,
હા, એ વાત થાય છે હોય ને, પકડવા જ જોઈશે.
હાલો જલ્દી મેડમ.
હાલો.
હાલો, એ આ જીરું રહ્યું ને જરીક મોરું પડી ગયું છે, કઈ દવા છાંટવી પડશે? હા, તો એ દવા લેવા આવું છું હો. છે ને તમારી પાસે? હા, કાંઈ વાંધો નહીં. હાલો, જો સગન પાઈ ગયા. હું શું કહું છું, તું મહેનત સારી કરે છે એમાં કાંઈ વાંધો નથી, પણ દવા લેતો આવું ને દવા છાંટી દે જીરા.
હા હા, જીરમ દવા છાંટ દઉં.
હા, અને તું ગાંજો ગાંજો કોને વાત કરતો તો ગાંજો વાવવો
હા, એટલે આપણે ગાંજો શું, કોઈને વાત નથી કરી હું ગાંજો ગાંજો
તે હાક તો મસ્તી મસ્તીમાં કીધું હોય ભલા માણા, આપણે નથી ગાંજા વાવવાના અહીંયા.
કે આમ આવ્યો આ કઈ વાવવું નથી આપણે, ગાંજો નથી વાવવો.
તે વાત કરી છે એટલે જો ને જ્યાં ત્યાં એવી વાતો ન કઈ.
હા હા
અને હા ભાઈ, જીરું જરીક મોરું પડતું જાય છે, દવા છાંટ દેવી એક ડોઝ એટલે પાછું કપલે, બરોબર?
હા, હમ
હાલ આમ ફરતો આંટો મારી લે.
હા
હું કહું તો પાણી ચાલુ કર ને વાય, બાકી પાણીની જરૂર પડે તો, નકર નસ પાવાનું.
હા.
હાલ આગળ.
હલો, હે રૂખડ, સમજો પેલા થાંભલે છે ને લંગીરિયા કાઢ લીધ તારા બાપ. કાંઈ નહીં, ક્યાં ખોડે તારા બાપ પોલીસ વાળા આવે. કોને કીધું હોય? મેં જ કીધું હોય. એ તારો બાપ એટલે ગાંજો વાયો ગાંજો, આપણા પાડોશી નો રહ્યા.
મેડમ, આટલામાં ક્યાં કશા હોય, ક્યાં હોય મને નથી ખબર હવે.
હા, એને હા ભાઈ કાઢ લીજે હો. હા, તારું બાપ જીરું નથી વાયું, ગાંજો છે, તને શું ખબર?
હા, એક તો બેઠો છે અહીંયા. હા, તે તે ફોન કર્યો તો લ્યા,
હા એ ઘડીક રહીને ફોન કર. હા હા સાહેબ, મેં જ કર્યો તો
તે ફોન કર્યો તો કોને ગાંજો આવ્યો એ કે પેલા મને.
ગાંજો સમજો
હા, તે એટલો બધો ઉતાવળમાં ફોન કરે કાકા, હું નાતો હતો, લુગડા બદલાવાય ન રહ્યો, ત્યાં બૂટ પહેરવાય ન રહ્યો.
પછી.
આવડો મોટો મેં કેસ હાથમાં આવે, ઘાઈ ઘાત આવું દઈશ મારે.
હા, મોટો જબરો કે છે, સમજાણું?
હા,
પેલો મગન્યો રહ્યો ને અમાર પાડોશી.
એ મગન્યો મેં ન જોયો હોય.
હા, પણ એ અમાર પાડોશી રહ્યો ને એને ગાંજો વાયો સાહેબ.
હા, ગાંજો વાયો છે ગેરકાનૂની હે.
હા, સારું મેડમ.
તે મને જોઈને ન કરે તારે સલામ. હા યાર, મારા બેટાનું.
હાલ પર ચડી ભાઈ. હા
હા, ક્યાં વાયો છે ઈ કે જલ્દી પકડે પાર કરું ઈને.
સાહેબ, ઓલી વાળી દેખાય?
હા, વાડી દેખાય
આમ જો, મારા દીકરા ડબલા ફીટ કર્યા, મેં ડબલું ઉખાડ્યું એટલે ડબલું ઢાંકી દે ને એટલે દેખાય ને, એક જ હતું પણ ડબલું આ મેં કાઢી નાખી દીધું.
એટલે ડબલા એવું છે. હા તો હાલ કાંઈ ખાલી જાઉં, ચાલ ઉતાવળ રાખ.
મારે એ સાહેબ માર ન થવું અહીંયા.
કા
એ સાહેબ આમાં શું હોય, પાડોશી દેખે એટલે શું થાય કે આને જ કીધું હોય, સમજો?
એવું છે, તારો પડોશી છે સમજી ગયો.
હા હા, એટલે
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું તમ તારે પકડે પાય કરું ને.
હા સમજો સાહેબ, હને ફાંસી દઈ દી.
ફાંસી નો દેવે એટલું બધું સજા ન કરાય, પેલા પકડવો તો અમારે કઈક શેક તો કરું, ગાંજો બાંજો શેક નહીં એમ.
હા આ એ ગા અરે ગાંજો છે, મેં આમ જો હું જો હોય તે.
પાકું છે ને ગાંજો છે એવું છે, કાંઈ વાંધો નહીં, સારું હાલ આમ જાવી છે.
હા હા, શરબત બને ને એવી જ બાય છે મને.
હાલો મેડમ.
હા, શું કરું, પકડાઈ જાય ને એટલે કામ પતે, નક મારા આગળ થઈ જાય મારો દીકરો. આ બે વાર પાસ ને ફોન કરું પાછો. હલો, કાઢ લીધા લ્યા? આમ જો એ બાજુ જઈ આવે હો પોલીસ વાળા, કાઢ લીધી. હા, શોર્ટ બોટ થતો નહીં તારો બાપ ને મરી જાય. સારું હોય.
સગન, હા હા,
શેઠ, હું શું કહું છું, તમે દવા લઈ આવો અને હું દવા છાંટ દઉં.
આ દવા છાંટવી જ જોઈશે.
હા
અને આ ઝાટકો ચાલુ રાખે કે બંધ?
હા, ઝાટકો ચાલુ જ છે.
હા તો વાંધો નહીં. અને હું શું કહું છું, દવા છાંટી દે બરોબર, એવું લાગે દાળિયા નાખી દે બે ત્રણ, બાકી દવા જલ્દી ટાઈમસર છાંટ.
હા હમ હા હા,
પોલીસ વાળા શું એન કરાવે?
પોલીસ વાળા એટલે અહીંયા શું અહીંયા છે પડામાં?
હા એ ખબર હવે જે હોય હું જોઈ લઈશ, તું કઈ ન બોલતો.
હે ઓહો,
એટલે તારી વાડી છે
હા મારી જ વાડી છે કા? શું પણ સાહેબ શું ચેક કરો છો? આ જીરું છે, ખોટું નુકસાન ન કરો.
હા જીરું છે.
હે મેડમ, એટલે છે શું
એટલે એટલો ઊંચો થઈને હું બોલે તને ખબર ન પડે?
કા?
તને ખબર છે તો જો શું શું કરે છે? હે
ઓય મારી રે, ઓય બાપા, એ સાહેબ મારો છો શું કામ ને? આ શું છે બધું?
આખી વાડીમાં ગાંજો વાયેલો માંજો પાછો કે છે છે શું? હે
એ સાહેબ ક્યાં ગાંજો ભાઈ?
અમને બધી ખબર પડી ગઈ છે. શું તમ તારે
ખબર પડી છે પણ ક્યાં ગાંજો છે દેખાડો, એક સાબુત દેખાડો ગાંજો.
બતાય તું જલ્દી બતાય ક્યાં વાયેલો છે તું બતાય, ગાય ન કર તારા સામડા બગડી જશે.
ઓય મારી રે, ઓય
કેટલા સામડા બગડી જશે?
એ સાહેબ,
હા તું બતાય ક્યાં છે ગાંજો?
ઓ બાબા, ઓય બાબા,
એ સાહેબ મારો ભાગ્યો છે, ભાગ્યને કાંઈ નહીં કયો.
હા
અને સાંભળો, ગાંજો તમને આખી વાડીમાં ક્યાંય જડે ને તો તમે તાર જેલમાં ખાલી દીજો મને.
હા
મેડમ ગોતો આપણે ક્યાં ગાંજો છે, જલ્દી ગોતો, જલ્દી ઉતાવળ રાખો.
એ સાહેબ ગાંજો નથી, જીરું છે આખી વાડીમાં, સમજો?
હા, જીરું છે.
ન માનતો ને. હે અમાર પૂરા પૂરા ના.
હા
આ શું કે છે?
તે કાંઈ ખોટું કે આ આવી જાસૂદી તમને કોને દીધી?
એ સાહેબ, આ જીરું હે.
અમને જાસૂદી મળી છે. મારા બેટાનું જીરું છે
તે
તો ખોટી જાસૂદી મળી ગઈ ભાઈ અમને.
જાસૂદી કોને દીધી ગયો?
ઈ નો કહેવાય કોઈ નહીં. એટલે આ જીરું છે ભાઈ,
મારો પાડોશી ઓલો ગોબરિયો જ નતો ને?
એટલે ભાઈ આ જીરું છે
એ શું છે, ખાવું હોય તો ખાઈ લ્યો.
હું ગો તમે હું ગો.
લાગે છે, જીરું ગાંજો નથી હો. હાલો મેડમ, ખોટી જાસૂદી મળી ગઈ આપણને.
એ જાસૂદી કોને દીધી એ તો કયો, એટલે અમને ખબર પડે.
એ નો કહેવાય તમને. હાલો એનો જઈને વારો કાઢ નાખી પછી ક્યાં વાત હતી.
સાહેબ ફૂટલ્યા મું નામ ન દીધું.
નામ નથી દીધું, ફૂટલા છે હો.
મારા દીકરા આ જાસૂદી કોને આપી ખબર? ગોબરી.
હા,
એ શેઠ હાથ લપ થઈ જાય ને આપણે.
આપણે ખબર છે શેઠા હાટું બાઈ જતા.
એ તને ન ખબર હોય, મને ખબર હોય. હું
ઓલું ગોબરું રહ્યું ને અડધું ફૂટલું છે.
એને એમ કે આને આમ હલવાડું.
હા
ગોબરા કાયર સાઈડ એની વાડીમાં દારૂનો ઇંગ્લિશની પેટી મૂકી આવી છે અને પોલીસ આપણે બોલાવે.
હમ
હાલ હું દવાનું કંઈક ઇંતજામ કરું છું.
હો.
હાલો, એ નાગર, ક્યાં મર ભાઈ? આમ જો દારૂ બારૂ ના ધંધો ન કરતો, તારા બાપ ગામમાં જ રખડે પોલીસ વાળા. હા, ક્યારે ગામમાં વી આવે શું ખબર. સારું હોય પોલીસ વાળા જ આવે. એ મૂક જલ્દી મૂક. તારો દીકરો નહીં પકડાણો હોય સાહેબ.
ઉભો થા જીલા, ઉભો થા તો અહીંયા તો.
એ સાહેબ, હા પણ લે.
આવી ખોટી જાસૂદી દેવાની છે હે?
હા,
તારું બાપ આખાઈમાં જીરું વાયેલું છે, અમને ભોઠા પડ્યા.
એ તમે સાહેબ છું સાહેબ?
એ સાખોનું નો એ જોઈએ તે ખબર પડી જાય જીરું વાયેલું છે ગાંડા. અમે તો ગોતી ગોતીને થાક્યા, ખૂણે ખૂણે રેખડ્યા અમે તો.
સાહેબ આખા એમ ગાંજો હે સાહેબ, મેં પાણી નાખી પીધો હોય તે ગળે તો આમ તો શક્કર આવવા માંડ્યા.
એ ઈ જીરું હતું જીરું.
ઝેરું
તમારા જેવા હોય ને તો આ દેશ કોઈ દિન આગળ ન વધે.
તે આમ તો ક્યાં વીધો સાહેબ?
મારા બેટાનો કેવી ખોટી જાસૂદી દેશ છે.
હા, શું કેતો જો સાહેબ.
મેડમ આને રિમાન્ડમાં લ્યો તમે.
એ એ સાહેબ,
સાહેબ, હું મારું ને એન કરતા તમે મારો એટલે છે ને ઈ થોડોક સીધો હાલે.
હે એટલે આમરે ખોટું બોલીશ આવું કોઈ દિન હે?
એ સાહેબ કોઈ મળી. એ સાહેબ, હું તો આ શું જ કેતો જ મેં પકડાઈ જાય.
મેડમ લઈ લો આલાન જેલે.
એ એ સાહેબ જવા દ્યો ને.
બીજી વાર તું આવું કઈ નહીં ને એટલે જેલે લઈ જાવ. ચાલ પોલીસ સ્ટેશન લઈ લો આને.
એ એ સાહેબ જો એક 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 ફોન કરી લો.
કાંઈ કિને ફોન કરો છે કરી લે તમ તારે.
હાલો રખણ અંજા લંગરિયા સડાઈ દે. હા હા, જઈવી છે એમ.
સીના લંગરિયા ચડાવવા છે
એ સડાવતો નહીં સાહેબ, હારે જ છે.
હે?
કાંઈ નહીં સાહેબ, કાંઈ નહીં. હાલ કાંઈ
એક લંગરિયા લંગરિયા કર્યા ને ભલે લંગરિયા ચડાવ્યો, તને ચડાવો છે જેલ. હાલ.
હાલ.